કુબરે ઉમર ને હો લીલા તમને આવા ઉત્તર નથી શકતા તમને હા તો ઉમર રજા કોઈ જટિલ થતી હતી આ નકરવાનો ઓલા ફોન કરા ને અમે રજા માટે આવ્યા રજા માટે આવ્યા છો તમે રાજા બમન ને નામી બોલી હે અમે નંબર 8 લપેશ છે બધું બધું મારવા અમે દાદી આવ્યા કેમ આવ્યા કેમ ખરા ને આવો આ સાચો તો ગરમ કેમ ખાતો સાચો તો ગરમ જો ખાતો એમને એમને અમે પ્રેમ રજા રાજા સંસે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે